હું હાફિઝ મસીહુલ્લાહ ઘઘા, પાટણ લોકસભાનો ઉમેદવાર. હું મારી જનતાને કહેવા માગું છું કે જ્યારે જ્યારે પણ વિધાનસભા હોય કે લોકસભા હોય અને ચૂંટણીની જાહેરાત થાય છે, ત્યારે સમાજના આગેવાનો, વડીલો કોંગ્રેસને જીતાડવાની જે મહેનત કરે છે, એ મહેનત ખાલી મુસ્લિમ સમાજના માણસો નથી કરતા. બીજી સમાજના માણસો બી બીજેપીને હરાવવા અને કોંગ્રેસને જીતાડવાની મહેનત કરે છે. પણ ભાજપની ચાહતવાળા અને કોંગ્રેસની ચાહતવાળા એ એકબીજાને ગદ્દાર, મુનાફિક કે કાફિર નથી કહેતા. પણ જ્યારે મુસ્લિમ સમાજમાં મુસ્લિમ સમાજનો કોઈ વ્યક્તિ વોટ માંગવા માટે આવે છે, તો એને ગદ્દાર, મુનાફિક અને કાફિર સુધીના બી શબ્દો વપરાય છે. તો મારી એવી જનતાને, સમાજના એવા માણસોને એક અપીલ કરવા માગું છું કે શું આ દેશમાં વોટ માંગવાનો અધિકાર નથી? સિર્ફ બે પાર્ટીઓનો હક છે અને અધિકાર છે કે આ બે પાર્ટી માર્કેટમાં લડે અને પોતાનો પ્રતિનિધિ ચૂને? આજ સુધી આપણે બીજી બધી સમાજો, જે રીતે જૈન સમાજ છે, ઠાકોર સમાજ છે, પાટીદાર સમાજ છે, બીજી એસસી એસટી સમાજ છે, એ લોકો પોતાના અધિકારોની લડાઈ લડીને પોતાને સમાજને આત્મનિર્ભર બનાવી છે, શિક્ષણ રીતે, આરોગ્ય રીતે. આપણે વોટ તો આપીએ છીએ, પણ આપણે આપણી સમાજને નથી આરોગ્ય ખાતામાં કોઈ મદદરૂપે બની શક્યા, નથી શિક્ષણમાં કોઈ રીતે આપણે આગળ આવી શક્યા, નથી આપણા રોજગારને કોઈ સારો વ્યવસાય ઊભો કરી શક્યા. તો આપણે વોટ આપ્યા પછી આપણે આપણી સમાજના માણસોને આત્મનિર્ભર અને મજબૂત, આરોગ્ય ખાતામાં, શિક્ષણ ખાતામાં મજબૂત કેમ નથી કરતા? મારી લડાઈ, એસડીપીઆઈની લડાઈ અમારી એ જ છે કે વર્ષોથી 70 વર્ષ, 75 વર્ષ આપણે વોટ આપતા આવીએ છીએ, તો આપણું અહીંયાનું વિકાસનું માળખું ક્યાં છે? વોટ લઈ જાય છે, આપણા વિકાસનું નામનો સિર્ફ આપણને એક ચોકલેટ અને કેડબરી આપીને નાસી જાય છે, પણ વિકાસના નામ તો કોઈ પણ વસ્તુ અહીંયા થતી નથી. એક શિક્ષણ ખાતેનું એક આપણા પાસે સ્કૂલ નથી, આરોગ્ય ખાતાનું કોઈ હોસ્પિટલ નથી, આપણા પાસે કોમ્યુનિટી હોલ નથી, જે આપણી વર્ષો સુધીની માંગ છે. તો આપણે વોટ આપવું જ એ મહત્ત્વ નથી. વોટના પાછળ આપ્યા પાછળ જે લોકોને આપણે વાયદો કરેલો છે, જે લોકોને કે અમે તમને આ વસ્તુ આપશું, એ આજ સુધી અમને મળી નથી. અને અમે જે વોટ માંગવા માટે ઊભા થયા છે, અમે કોઈ પાર્ટીને હરાવવા યા કોઈ પાર્ટીને જીતાડવા માટે ઊભા નથી થયા. અમે એક સિર્ફ એટલું કરવા માગીએ છીએ કે અમે આપણા સમાજનું એક પ્લેટફોર્મ બનાવીને જે લોકો આપણા વર્ષોથી વોટ લઈ જાય છે એમને એક મેસેજ આપવા માંગીએ છીએ કે તમે અમને ઇગ્નોર નહીં કરો અને અમે જે તમને વોટ આપીએ છીએ એના બદલામાં તમે અમને જે પ્રાથમિક સુવિધાઓ છે એ અમને ફાળવવાની તમે ફિકર બી કરો. અને અમે જે વોટ માંગશો, જે વોટ લેશો, એ કોઈને હરાવવા માટે નહીં અને કોઈને જીતાડવા માટે નહીં. રહી વાત, જે માણસો એમ કહે છે કે અહીંયા પૈસા લઈને બેઠા છે, અલ્લાહ ગવાહ છે, અલ્લાહ ગવાહ છે, હું ચેલેન્જના સાથે કહી શકું છું, કોઈ એક વ્યક્તિ પણ મારા પાસે એક રૂપિયાનું પણ, એક રૂપિયાનું દાવેદારી કરીને લઈને આવે ને, તો મારી જિંદગીનું બલિદાન હું આપી દઈશ માણસને. હું એની ગુલામી સ્વીકાર કરી લઈશ એક રૂપિયાનું. બીજી પાર્ટીઓ વોટો બી લે છે અને પછી પૈસામાં વેચાવી જાય છે. આજ સુધી હાફિઝ મસીઉલ્લાહ માટે માર્કેટમાં એવી કોઈ નોટ નથી બની કે હાફિઝ મસીઉલ્લાહને ખરીદી શકે. અને હું તમારા સમાજના વ્યક્તિનો માણસ છું, સમાજમાંથી ઊભો થયેલો માણસ છું. હું તમને અપીલ કરું છું, આવો વોટ આપીને મજબૂત બનાવો. ખાસ કરીને મારા નોજવાન ભાઈઓને, મિત્રોને હું કહું છું કે વર્ષો સુધીની પરંપરા તોડો અને બહાર નીકળો, વર્ષોની ગુલામીથી બહાર નીકળો. 150 વર્ષ ગુલામીના અંગ્રેજોના આપણે યાદ છે, એના પછી 75 વર્ષની ગુલામીથી બહાર નીકળીને અને માર્કેટમાં આવો અને મેદાનમાં કૂદો અને સમજો અને સમજાવો લોકોને કે હાફિઝ મસીઉલ્લાહ જે ઊભા છે એ આપણી પોતાની લડાઈ માટે ઊભા છે. જે વર્ષોથી આપણા સાથે અત્યાચાર, જ્યારે પણ કોઈ અત્યાચાર થાય છે, કોઈ જુલમ થાય છે, બિલકિસ બાનુનો કેસ લઈ લો, અહીંયા મોબ લિંચિંગનો કેસ લઈ લો, તો શું જે લોકોને આપણે વોટ આપીએ છીએ એ લોકો આપણા પાસે ઊભા રહે છે, આપણા સાથે ઊભા રહે છે? બસ મારી બધાને નમ્ર અપીલ છે, ખાસ કરીને મારી મુમન સમાજને, એસસી, એસટી, ઓબીસી અને ઠાકોર અને ક્ષત્રિય સમાજ, હું એમને અપીલ કરવા માંગુ છું કે આવો, તમારા ભાઈને, તમારા અંદરથી એક માણસને વોટ આપીને મજબૂત કરો. અમે તમારે જ્યારે જ્યારે લડાઈની જરૂર પડશે અમે તમારા પડખે ઊભા રહીશું અને અમે અહીંયા લડાઈ લડેલી છે. અમારા એક નહીં હજારો ઉદાહરણ, અમારા છાપીમાં હજારો ઉદાહરણ છે કે અમે કઈ કઈ લડાઈ કેવી રીતે લડીને અને લોકોને આત્મનિર્ભર બી બનાવ્યા છે અને લોકોના કામ બી કર્યા છે. બસ હું આખીરમાં મારી વોટ માટે એક અપીલ કરું છું કે 7 તારીખના વોટનું રિક્ષાનું 4 નંબરનું બટન દબાવીને મને વિજય બનાવો. તમારી શક્તિ તમારો વોટ, મારી શક્તિ તમારો વોટ. જય હિન્દ, જય ભારત, જય એસડીપીઆઈ.